મેયર ચેરમેનની આડોડાઈને લઈને સુભાનપુરા ઇલોરા પાર્ક ગાર્ડન જોગિંગ ટ્રેકનું પંદરમી ઓગસ્ટના રોજ સાંજે લોકાર્પણ ન થઈ શક્યું હતું. વડોદરામાં મેયર ચેરમેનને પશ્ચિમ વિભાગમાં કંઈ પણ સારી કામગીરી થાય તો એ જોઈ શકતા નથી. મેયર ચેરમેનની જોડી હંમેશા વિવાદમાં રહે છે. સાથી પદાધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો સાથે પણ યેનકેન ટકરાતા રહે છે. પ્રદેશ કક્ષાએ આની નોંધ પણ લેવાય છે. મનમાની કરતા નેતાઓ ઉપર પ્રદેશ સંગઠનની સતત નજર છે. ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના અથાગ પ્રયત્ન બાદ ત્યાં નવીન ગાર્ડનની ભેટ સુભાનપુરાના રહીશોને મળી છે. ગાર્ડન ડાયરેક્ટર મંગેશ જયસ્વાલે પણ વિશેષ રસ લઈ અહીંયા જંગલમાં મંગલ કામ કર્યું છે. ઇલોરા પાર્ક, સુભાનપુરા રેસકોર્સની અનેક સોસાયટીઓમાંના રહીશો આ ગાર્ડનમાં જોગિંગ ટ્રેકનો લાભ લઈ શકશે. ગાયકવાડના સમયથી વડોદરામાં ઘણા ગાર્ડન ડેવલપ થયા છે. પાલિકાની માલિકીના તમામ ઓપન પ્લોટ, ગ્રીન બેલ્ટની જમીન ઉપર આ રીતે ગાર્ડન ડેવલપ થવા જોઈએ, પરંતુ ઘમંડી અને મનમાની કરતા નેતાઓ તથા ઉચ્ચ અધિકારીઓને જનતા ઓળખી ગઈ છે. જાગૃત નાગરિકો હવે સીએમઓ, પીએમઓ, કમલમમાં આવા મનમાની કરતા પદાધિકારીઓની સામે ફરિયાદ કરતા થઈ ગયા છે. પછી હવે જો સમય નહીં સાચવ્યો તો જાગૃત જનતા જાતે જ લોકાર્પણની વિધિ કરી લેશે અને મેયરની રાહ નહીં જોવે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
એક વધારે ગાર્ડનનો ઉમેરો થઈ રહ્યો છે. આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે વડોદરાના પોશ ગણાતા એવા ઇલોરા પાર્ક વિસ્તારમાં, ગ્રીન બેલ્ટમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને વિસ્તારના અગ્રણીઓના સહયોગથી એક જોરદાર જગ્યા પર સુંદર બગીચાનું આયોજન થયું છે અને આજે એનું ઉદ્ઘાટન અમારા વિસ્તારના અગ્રણી અને ભારતીય જનતા પાર્ટીના પણ અગ્રણી જયેન્દ્રભાઈ શાહ લાલાભાઈની હસ્તે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે વિસ્તારના અગ્રણીઓ, પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, પૂર્વ કાઉન્સિલર દિલીપ નેપાલી સહિત સિનિયર સિટીઝનશ્રીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને લોકો મેક્ઝિમમ આનો લાભ લે એવી સૌને વિનંતી.